પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે શ્રી બંધવાડિયા હનુમાનજી મંદિર ધ્યાન યોગ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતભરના ધાર્મિક સ્થળો પર આજ રોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આજ રોજ અષાઢી પૂનમના દિવસે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં શ્રી બંધવાડિયા હનુમાનજી મંદિર ધ્યાન યોગ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો ઐતિહાસિક શ્રી બંધવડિયા હનુમાનજી મંદિર ધ્યાન યોગ આશ્રમમાં ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. તો ભજન અને ભોજન સાથે મોટી સંખ્યામાં ભાવિકોએ ગુરુની વંદના કરી હતી. તો આ તકે ઉપસ્થિત ગુરુ શ્રી સંજીવીજી બાપુ, રાધનપુર તાલુકા વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ખેતાભાઈ ચૌધરી, જીતોજી ઠાકોર, ડેલિગેટ ભાજપ દશરથભાઈ પ્રજાપતિ, ભીમાભાઈ ઠાકોર, વીરચંદભાઈ ઠાકોર સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પુણ્ય પવિત્ર પાવન દિવસ વ્યાસ પૂર્ણિમા, ભગવાન વેદવ્યાસની આજે જન્મદિવસ. સંપૂર્ણ ભારત અપિતુ સંપૂર્ણ વિશ્વમાં ગુરુ પૂર્ણિમા અતિ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી રહ્યું છે. આ દિવસ ખૂબ ખૂબ સુંદર અને સાત્વિક દિવસ છે, જેમાં ભારત વિશ્વગુરુ છે અને ભારત ભૂમિમાં અનેકો અનેક પરંપરા અને પંથો ચાલી રહી છે, જેમાં એક જ ઉદ્દેશ્ય છે કે ગુરુ અને શિષ્યની ખૂબ સુંદર સંબંધ કઈ રીતે સંસારમાં મૃત્યુલોકમાં જીવ જે છે સંપૂર્ણ તાપો સંતાપોથી દૂર રહી પરમાનંદ પરમ સુખની પ્રાપ્તિ કરી પરમલોકની પ્રાપ્તિ કરે, ગતિની પ્રાપ્ત કરે. તો આ ખૂબ સુંદર દિવસ છે. દરેકના જીવન ભારત એવી સનાતનની ભૂમિ છે, દરેકના કોઈને કોઈ સદગુરુ, કોઈને કોઈ ગુરુ જે અનેકો અનેક પ્રક્રિયા પરંપરાઓથી જે મોક્ષની ચર્ચાઓ છે, આ ગુરુઓ દ્વારા સતમાર્ગના અને પ્રેરણાઓથી રાષ્ટ્રને ખૂબ સુંદર સુશોભિત સજ્જિત કરવામાં આવ્યું છે. ઋષિ પરંપરા અમારી સુંદર છે, સંત પરંપરા સુંદર છે, ગુરુ પરંપરા ખૂબ સુંદર છે, પણ દરેકના એક જ ઉદ્દેશ્ય છે કે ભારત કઈ રીતે વિશ્વગુરુ બને અને કઈ રીતે પુનઃ રાષ્ટ્રમાં એક ગૌરવમય સુંદર શુભ સંદેશ સ્થાપિત થાય, સનાતન પુનઃ એકવાર ક્રાંતિ સાથે અને સુંદર શાંતિ સાથે સંપૂર્ણ વિશ્વને એક સાથે આવરી લેવાની દરેક સંતો અને મહાપુરુષોની ઈચ્છા છે. જય સીતારામ, જય.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.